નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે રતનલાલ જાટ જોડાયા છે, કારણ કે પીએમ નો રિપોર્ટ આવ્યો અને પીએમ ના રિપોર્ટમાં જે rajkumar jaat છે તેને માર મારવાના નિશાન પણ મળ્યા છે અને સાથે એક જાણવા જોગ ફરિયાદ, એટલે ફરિયાદ તો ન કહી શકાય પણ જાણવા જોગ અરજી જે છે એ jayrajsinh jadeja દ્વારા આપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે અજાણ્યા વ્યક્તિએ આવીને તેમના ઘરમાં જે rajkumar jaat જે નિવેદન રતનલાલ આપી રહ્યા હતા કે તેમના દીકરાને માર મારવામાં આવ્યો હતો, તો તેની વિરુદ્ધમાં જયરાજસિંહ દ્વારા આપવામાં આવ્યું છે કે અજાણ્યા વ્યક્તિએ મારપીટ કરી. આપણી સાથે રતનલાલ જાટ છે. રતનલાલજી, શું લાગે છે તમને, તમે આ વાતથી સહમત છો કે એમના ઘરમાં જે માણસ હતો એ અજાણ્યો વ્યક્તિ હતો અને એના દ્વારા આપના દીકરાને મારવામાં આવ્યો? આપ તેને ઓળખો છો?
મારી વાત સાંભળો ગોપીબેન, કે જે રીતેનો હું સુર પહેલા દિવસથી જ કહું છું કે મારી સાથે શું બનાવ બન્યો, બધી અરજી લખીને હું એસપી સાહેબને જાણ કરી દીધી. એ રીતેની તપાસ તો એ લોકો કરી જ નથી. અને ત્યાર પછી હવે ઈ કે અજાણ્યો શખ્સ એના મકાનમાં આવી ગયો અને મારા છોકરાને થપ્પડ મારી દીધો હોય, એ બધુંય બધું ઈ સીસીટીવી કેમેરા છે ને એમાં બધુંય ક્લિયર છે. તમે શરૂથી અંત તક બધુંય બતાવી દો ને, ક્યાંથી અજાણ્યો આવે, ક્યાંથી મારા છોકરાને અંદર બોલાવે, ત્યાર પછી હું યા છોકરાને અંદર લઈ ગયા, ત્યાર પછી હું જાઉં, બધી ઘટના એમાં જ છે. આખો આખો સીસીટીવી ફૂટેજ જ બતાવી દો ને તો બધી સવાલ જ બંધ થઈ જાય ને. બધું ખોટા ખોટા બચવાના તરીકા પોલીસ શોધી રહી છે. મને તો ઈ જ લાગે છે કે એ લોકો એને બચવા માટેના ઉપાય શોધે છે.
તમે કહી રહ્યા છો બચવા માટેના ઉપાય શોધી રહી છે અને ખાસ પોલીસ શોધી રહી છે, કારણ કે જે રીતનો પીએમ રિપોર્ટ આવ્યો છે એને લઈને આપ શું કહેશો? કારણ કે પીએમ રિપોર્ટમાં પણ તેને માર મારવાના નિશાન આવ્યા છે.
પીએમ પીએમ જે રિપોર્ટ આવ્યો, ફોરેન્સિક રિપોર્ટ જે આવ્યો, એમાં બધું ક્લિયર થઈ ગયો કે છોકરાનો એક્સિડન્ટ થયો જ ક્યાં. છોકરાનો એક્સિડન્ટ જ નથી થયો. ઈ એક્સિડન્ટ કરવા હાટુ અહીંયા રાખ્યો હતો, એના સામે બે ગાડીઓ પડી હતી. ઈ લોકો ઈ જોતા હતા કે એક્સિડન્ટ થઈ જાય તો આપણે અહીંયાથી જાય. એને એક્સિડન્ટ યા નો થયો એના પહેલા એક એમ્બ્યુલન્સ ભગવાને અહીંયા મોકલી દીધી. એને એમ્બ્યુલન્સ વાળો એને લઈને હોસ્પિટલ જાય છે, એ એડમિટ કરાવી દે છે અને ત્યાર પછી ઈ લોકો ત્યાંથી ભાગી જાય છે. પેલા તો એમ્બ્યુલન્સ વાળા પાસે આવે છે તો એ લોકોને એમ્બ્યુલન્સ વાળો એમ કહે છે કે તમને લોકોને કેમ ખબર પડી કે અહીંયા બોડી પડી છે? એટલા બધા સવાલ જવાબો હોત થઈ જાય એવો એક અખબાર, પ્રતિષ્ઠિત અખબાર ની ન્યૂઝમાં એ રીતેનો છાપેલો છે બધું. એના ઉપરથી જ હું કહું છું કે મને ખબર, ચોક્કસ મને ખબર પડી ગઈ કે એ લોકો એક્સિડન્ટ કરવા માટે અહીંયા રાખ્યો હતો. એને ત્યાર ત્યારે એક એમ્બ્યુલન્સ આવીને એને હોસ્પિટલમાં લઈ જાય છે અને ત્યારે ઈ એનો સારવાર દરમિયાન એ લોકો બતાવી છે અને પછી અનઆઈડેન્ટિફાઈ બોડી બોડી જાણીને ઈ એમાં રાખી દે છે સિવિલ હોસ્પિટલની મોર્ચરીમાં. અને ઈ લોકો પાછા અહીંયાથી ભાગી જાય છે ને, તો ઈ લોકો સામે ઈ લોકોએ ઈ બધું કર્યું છે. ઈ લોકોને જાણ કરી કે ભાઈ અમે અમે તો અહીંયા એક્સિડન્ટ કરાવવા ઊભા હતા, એને કઈ એક્સિડન્ટ થઈ ગયો, થયો નથી ને કઈ પેલા એમ્બ્યુલન્સ લઈ ગઈ, તો પછી ઈ લોકો બચાવ માટે પોલીસ પડી ગઈ ને ઈ લોકોને એટલી બધી જાણ થઈ ગઈ કે ઈ બોડીની ખબર પડી જાય તો શું થાય. તો ઈ લોકો મને ગોળ ગોળ ચાર પાંચ દીથી ઘુમાયો હતો. ઈ આખા આખા સીસીટીવી કેમેરા એના ઘરના બતાવી દો, ત્યાર પછી હું ઘરની બહાર નીકળ્યો એ બતાવી દો, ત્યારે મેં છોકરાને ઘેરે સુવડાવી દીધો એ બતાવી દો, પાછા કેવી રીતે કાઢ્યો એ આખા આખા બતાવો ને તો બધું ઘટનાક્રમ બહાર જ આવી જાય. હવે ઈ લોકો ઈ બચવા માટેના ઈ તો ગમે કરી શકે બેન. એના જમાઈ છે ને, મેને મેં સાંભળી છે કે મને એવી બાતમી મળી છે કે Jayrajsinh જાડેજાના જે જમાઈ છે એ બી એક મજિસ્ટ્રેટ છે, ક્યાંક લાગેલા છે, એના એક ભત્રીજા છે ઈ ડેપ્યુટી કલેક્ટર છે, આમાં ગવર્મેન્ટ રૂલિંગ પાર્ટીના એમએલએ છે, સરકાર એની, પોલીસ એની, ન્યાયતંત્ર એનો, તો મને ન્યાય નાના માણસને ક્યાંથી મળે? તમે વિચાર કરો.
પણ રતનલાલજી, તમારા દીકરો અને તમે બંને જણા એમના ઘરની બહાર જે વાતચીત કરી રહ્યા હતા એ વખતે ઘરની અંદર એ આખો ઘટનાક્રમ શું હતો? કારણ કે અહીંયા તો એવું કહે છે કે અજાણ્યા વ્યક્તિ ઘરમાં ઘૂસી ગયા હતા.
અજાણ્યા વ્યક્તિ ઘરમાં, જો હું તો એને ઓળખતો જ નહોતો, મને તો ઈ ખબર નથી કે ઈ જયરાજસિંહજીના બંગલા છે, મને તો ઈ ખબર નથી. અમે તો અમારી રીતે જતા હતા ને બાઇક ઉપર, એને અહીંયા જમ્પ આવે છે એમાં હું ઉતરી જાઉં છું ને મારો છોકરો ગાડીને પાછો વારી લઈને આવીને ગાડી મને દે કે બાપા હવે તમે હલાવો હું બેહું. એટલામાં એ લોકો શું અવાજ કર્યો, એને બોલાવ્યો એટલે ગયો. એને ત્યાર પછી છોકરાને એ અંદર લઈ ગયા, ત્યાર પછી હું ગયો. બધી સીસીટીવી ફૂટેજમાં ક્લિયર જ છે. આખી આખી ઘટનાક્રમ જે છે ને એ સીસીટીવી ફૂટેજમાં દેખાય જ છે. પહેલે દીથી જ હું એ કહું છું કે અમારો કઈ વાંક નહોતો, અંદર બોલાવીને એ બધું પૂછે છે તો હું કીધું તો કે ભાઈ અમે અમારી રીતે હાલતા હતા, રોડ ઉપર જતા હતા, એને આગળ પાછળ થવા હતું ને આ તમારે અહીંયા જમ્પ આવ્યો એટલે અહીંયા ગાડી ધીમી પડી એટલે હું ઉતરી ગયો. મારો છોકરો એને મને પાછો કે ભાઈ હાલો પાપા તમે હલાવો. એને એટલામાં જ લોકો અંદર બોલાવે છે, અંદર બોલાવી અંદર લઈ ગયા ને ત્યારે મને ખબર પડી કે યાર આયા હું થયું, મારા છોકરાને હું થયું, એટલે હું છોકરાના હિસાબે અંદર ગયો. ત્યારે પછી એ લોકો બધે જણા ને પંદર પંદર થી વધારે લોકો છે, મેં કઈ ગણવા નથી ગયો, મારે એ ઘરની કઈ જાણ નથી, પણ એ ટોળો જ બધું હતો કઈ. એ લોકો પછી એને છોકરાને ખુરશી આપે, પછી મને આપે, એમાં એ લોકો દેખાય છે ખુરશી ઉપર બેઠેલા જ દેખાય છે. ભાઈ આખો આખો દેખાડો ને કે ભાઈ ખુરશી કોણ ખાંચી, કોણ બેહાડ્યો, પછી મને બેહાડ્યો, પછી હું બેઠો, એ ટોળાને ક્યાં એ લોકો ગુમાવી દીધો. એટલાકમાં એટલાક સીસીટીવી ફૂટેજમાં કઈ પણ ક્લિયર નથી, બધું ઊંધે રસ્તે દોડાવવાના એ ફૂટેજ છે. કેમ કે પોલીસ એમાં મળેલી જ છે. એ બધી મને મારા જીવ કહી દીધું કે પોલીસ જ આખી એની એ લોકોની જ છે.
અને
પોલીસ એ લોકોની મળેલી છે તો હા, શું કહી રહ્યા છો આપ?
બસ ઈ જ મને ઈ જ લાગે કે ભાઈ ભાઈ ઈ લોકો પછી મારી પાછળ પાછળ આવ્યા. છોકરોને અમે યાની હું હાથ જોડીને કીધું કે ભાઈ સાહેબ, મારા છોકરાએ કઈ ગલતી કરી તો માફ કરી દો. માન માન ઈ લોકો એને એને છોડવા તૈયાર થયા. પછી કે હાલ હાલ તારી બાઈક પાસે જા, એટલે હું બાઈક પાસે ગયો. પછી છોકરાને ઉપાડી લઈને આવી મારી પાછળ બેહાડ્યો હતો. એટલે મને ઈ શંકા છે કે ઈ લોકો પાછળ પાછળ અમારી રેકી કરી લીધી. અને હું ઈ ઘટનાને મારી ગલતી સમજીને જ માફ કરીને મેં કીધું જી થયો ઈ લોકો આપણે પૂકી ન હકીને આપણે ઘરે જઈને હુઈ જાય, ઈ વિચારીને હું ઘરે આવી ગયો.
હમ.
છોકરાને હુવડાવી દીધો,
એટલે તમારી સામે જ એને માર્યો હતો અને મારનાર વ્યક્તિ કોણ હતો એ તમે ઓળખો છો એને?
મને પણ માર્યો. હવે એ ક્લિયર થઈ ગયો ત્યારે મને ખબર ન પડતી હતી કે માણા કોણ છે. હવે તો એ બધી ફોટા બધી જોઈ લીધા એટલે એ ગણેશ જાડેજા જ હતો. મને હોત બે બે લાફા મને હોત માર્યા હતા. એ સીસીટીવી એમાં ક્લિયર છે.
અને ગણેશ જાડેજાને તમે ઓળખો છો કે પહેલી વાર તમે એને જોયો હતો?
પહેલી વાર પહેલી વાર હું તો ખરેખર અંદર ગયા ત્યાં લગી મને કઈ ખબર ન પડી કે એ લોકો કોણ છે. એ તો બહાર પછી ફોટા જોયા ને એ જોયા તો મેં કીધું આવું આ જ માણા હતો ને અંદર મારવા વાળો તો અમને ત્યારે પછી ખબર પડી. મને તો હું બેન એમાં ત્રીસ વર્ષથી ધંધો કરું છું ત્યાં, પણ પિછલા દસ વર્ષથી હું એને રેગ્યુલર ત્યાં નથી. મારા માણસો હલાવે છે, ક્યારેક મારો રિલેટિવ છે, ક્યારેક મેં નોકરી રાખી એ મારો ધંધો હલાવે ને હું ક્યારેક ક્યારેક ત્યાં જાઉં, એ રીતે હાલતો હતો કઈ. અને મારે આખી જિંદગીમાં જ પહેલી વખત જ એ બાજુ નીકળવાનો જ બને. મને એ ખબર નથી કે મારો નસીબ કેમ ખોટો છે. મારે ક્યાં એ લોકોની હારે પેલા કઈ નથી બાદ મેં કઈ નથી.
પણ
આ મારી હારે બનાવ કરી નાખ્યો, બસ છોકરાને ઉપાડીને મારી નાખ્યો ને એક્સિડેન્ટ બતાવ્યો એ તો છે જ નહીં, એ તો બધું ક્લિયર છે. તમે જે સીસીટીવી તમે જોવો ને જે ફૂટેજ, એમાં છોકરાની પાછળ એક બાઈક ગાડી હાલે છે, ગાડી હાલે છે. ઈ ઈ ટીવી ની જે સીસીટીવી ફૂટેજ છે ને એમાં તમે હરખું જોઈ જો ને કે છોકરાને જ બધી માણસ જોઈ, પણ એની પાછળ એક વ્હાઈટ કલર જેવું દેખાય છે, ચમકતી ગાડી આગળ આગળ હાલે છે. એટલે ચોખ્ખી જ વાત છે, ગન પોઈન્ટ ઉપર એને એને ઉપાડ્યો હતો ત્યાંથી ઘેરેથી રાતમાં.
કારણ કે કારણ કે જે રીતના એના નગ્ન સીસીટીવી પણ આવ્યા, પછી પાછા કપડાવાળા એના જે પીએમ રિપોર્ટ આવ્યો ત્યારે એને કપડાં પહેરેલા હતા, જે કપડાં હતા એમાં ક્યાંક કોન્ટ્રોવર્સી હતી, આ બધાને લઈને શું કહેશો?
ઈ ચોખ્ખી જ વાત છે કે ઈ ચોખ્ખી જ વાત છે કે ઈ છોકરો મારો છે ને, મારા દીકરાને ઈ લોકો એને ગન પોઈન્ટ ઉપર હલાવતા હતા. પછી એને જ્યાં જરૂર પડે એને લુગડા કાઢી નાખે, એને ઉતારીને કે જ્યાં તું હાલ, એટલે એને હલાવે છે. અને બે ઠેકાણે તો એવું લાગે છે કે ઈ છોકરો નથી, કોક બીજાને હલાવે છે. ઈ છોકરાના કપડા પહેરાવીને બીજાને હોત હલાવ્યું છે. ઈ સીસીટીવી તમે હરખા તમે જોઈજો ને, એ બધી સીબીઆઈ તપાસ થાય તો જ બેન ઈ ચીજ બધી બહાર આવશે. કેમ કે જ્યાંનો ન્યાય હા હા
હવે હવે તમે હાઈકોર્ટમાં જઈ રહ્યા છો, હાઈકોર્ટમાં શું પિટિશન ફાઇલ કરવાના છો?
હાઈકોર્ટમાં હું જે રીતેની આપણી ન્યાય પ્રક્રિયા છે કે ભાઈ ન્યાય માટે આપણે શું કરવું પડે, કે પેલા હાઈકોર્ટ જવું, સુપ્રીમ કોર્ટ જવું, જે રીતે સીડી બાય સીડી મતલબ આપણે સ્ટેપ બાય સ્ટેપ જે રીતેનો આપણે જોગવાઈ છે ઈ એ રીતે મારે ન્યાયની જ કામ, ન્યાય જ મારે માંગવું છે. મારા છોકરાને ન્યાય મળી જાય, મને મળી જાય. હવે તો પૂરો દેશ ઈ ચાહે છે, બધા લોકોને એ ખબર છે કે ઈ વાત શું છે. આમ બધાને આખા દેશવાળાના સવાલ ઉભા કરે છે, અને એના સવાલનો એક જ જવાબ છે કે સીબીઆઈ એની તપાસ થાય તો જ ખબર પડે, નકર નકર
તમને શું લાગે છે આ આ જે અરજી અત્યારે પોલીસમાં કરવામાં આવી એની પાછળ શું મકસદ હોઈ શકે? કારણ કે એક આટલા દિવસ પછી
એની પાછળ મકસદ ઈ છે કે એની પાછળ મકસદ ઈ જ છે કે પોલીસ વાળા એને બચવા માટેનો રસ્તો ઢૂંઢે છે. ઈ લોકો થાય કે છે કે ભાઈ આવી રીતેનો છે તો આપણે આપણી રીતે કેમ બચવું, એ બચવા માટે બધી પ્રયાસો કરે છે. બસ મને ઈ જ લાગે છે. બીજું તો
તમને લાગે છે ન્યાય મળશે? કારણ કે જે રીતે પોલીસ કામ કરી રહી છે.
ન્યાય તો મને મળશે, કેમ કે ન્યાય તો આખા દેશની દુઆ મેરે સાથ હે, पूरे भारतवर्ष की दुआ है और मुझे न्याय तंत्र पे विश्वास है और मैं सुप्रीम कोर्ट तक, मेरी तो सुप्रीम कोर्ट ही सीधा मतलब प्रक्रिया के तहत जांच ही सी बी आई से करवानी है और वो भी सुप्रीम कोर्ट से ही करवानी है, क्योंकि ये लोगों ने पहले भी ऐसी घटना बनी है, लोग कहते हैं मतलब बाद में सब सुनने में आया कि यहाँ तो कुछ लोगों के साथ ऐसा हुआ और वो हाई कोर्ट भी गए, लेकिन वो पुलिस वाले वापस कहते हैं कि तुम हाई कोर्ट भी जाओगे लेकिन जांच तो हम ही लोग करेंगे ना, जांच तो हम ही लोग करेंगे, तो फिर फिर बहन ये देखो ना कि फिर न्याय कहाँ मिलेगा, वहां वहां न्याय मिलने का कोई उम्मीद मुझे तो जीरो ही है।
હમ
Gondal पुलिस के हाँ, वहां की वहां की व्यवस्था पे भरोसा नहीं है, बाकी हाई कोर्ट पे और सुप्रीम कोर्ट पे भरोसा है।
સ્થાનિક પોલીસ पे ભરોસા નહીં હૈ.
ये बात।
બિલકુલ રતનલાલજી, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આપ શું વિચારો છો? રતનલાલ જાટ જે પોતાના દીકરા rajkumar જાટ માટે ન્યાય માંગી રહ્યા છે, તેમને ન્યાય મળશે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.